હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. આજે આપણે આ વિડીયોમાં ગુરુહરિ મહંત સ્વામી મહારાજનો સંપૂર્ણ પરિચય જોઈશું. તો ગુરુહરિ મહંત સ્વામી મહારાજનું જન્મસ્થાન જબલપુર, મધ્યપ્રદેશ છે. તેમની જન્મ તારીખ 13 સપ્ટેમ્બર 1933, ભાદરવા વદ નોમ છે. પ્રેમથી બધા તેમને વિનુ કહીને બોલાવતા, પણ વિશેષ વાત એ હતી કે બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે કેશવ નામ પાડ્યું હતું. મહંતસ્વામી મહારાજના માતાનું નામ ડાહીબેન છે અને પિતાનું નામ મોતીભાઈ છે. સ્વામીશ્રીનો સ્કૂલ અભ્યાસ ધોરણ બીજું તેમને જબલપુરમાં ક્રાઇસ્ટ ચર્ચ સ્કૂલમાં અને ધોરણ ત્રીજી પાંચ ક્રાઇસ્ટ ચર્ચ બોયઝ હાઈસ્કૂલમાં પૂર્ણ કરેલું. તેમની પ્રિય રમત ફૂટબોલ હતી, જેમાં favourite kick left full back હતી. ઈસવીસન 1951માં યોગીજી મહારાજના વાત્સલ પ્રેમથી સત્સંગની લાગણી લાગી. તેમનો કોલેજ અભ્યાસ વીપી સાયન્સ કોલેજ, વલ્લભ વિદ્યાનગર અને બીએસસી એગ્રીકલ્ચર આનંદમાં પૂર્ણ કર્યું છે. સ્વામીશ્રી એ ગૃહત્યાગ માર્ચ એપ્રિલ 1956માં કર્યો હતો. ત્યારબાદ તેઓ યોગીજી મહારાજ સાથે ગોંડલ જઈને રહ્યા. સ્વામીશ્રીની પાર્ષદી દીક્ષા દિન તારીખ 2 ફેબ્રુઆરી 1957 છે અને નામ વિનુભગત રાખ્યું હતું. વિશેષ યોગીબાપાએ વિનુભગતને બે વાર પાર્ષદી દીક્ષા આપેલી. પ્રથમ વખત મહા મહિનાના શુક્લપક્ષની દ્વિતીય બીજનો સૂર્યોદય પહેલાં યોગીજી મહારાજે ગોંડલ અક્ષરદેરીમાં દીક્ષા આપી હતી. બીજી વખત અષાઢ સુદ નોમના દિવસે મુંબઈમાં યોગીજી મહારાજે વિનુભગતને બીજી વાર દીક્ષા આપી હતી. ભાગવતી દીક્ષા દિન તારીખ 11 મે 1961 છે. યોગીજી મહારાજે ગઢડામાં તેમની 70મી જન્મજયંતિના દિવસે દીક્ષા આપી. નામ સાધુ કેશવજીવનદાસ રાખ્યું હતું. વિશેષ નામકરણ મુંબઈમાં સંસ્કૃતના અભ્યાસ માટે યોગીજી મહારાજે કેશવજીવન સ્વામીને હેડ તરીકે રાખ્યા હતા અને તે વખત હેડ એટલે મહંત કહેવાયા અને ત્યારથી યોગીજી મહારાજ એમને મહંત સ્વામી મહારાજના નામથી સંબોધતા. સ્વામીશ્રીના ગુરુનું નામ શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ અને pramukh swami મહારાજ. શાસ્ત્રીજી મહારાજે મહંત સ્વામીનું બાળપણનું નામ કેશવ રાખ્યું હતું. યોગીજી મહારાજના હસ્તે સત્સંગી થઈને સાધુ બન્યા હતા અને pramukh swami મહારાજના નેતૃત્વમાં સંસ્થાની સેવામાં કાર્યરત હતા. આમ ત્રણેય ગુરુઓના વિશેષ આશીર્વાદ રહ્યા છે. મહંત સ્વામીનું પ્રિય કીર્તન સ્વામીજી તો મહાપ્રતાપી એ છે. સ્વામીશ્રીનું પ્રિય પુસ્તક પુરુષોત્તમ બોલ્યા પ્રીતે છે. મહંત સ્વામી મહારાજનું પ્રિય સ્થાન કે મંદિર ગોંડલ છે. સ્વામીશ્રીનો પ્રિય કલર બ્લુ, વાદળી છે અને પ્રિય વાનગી પરવળનું શાક છે. સ્વામીશ્રીનો સ્વભાવ શાંત અને ધીમો છે. મેડિસિન હોમિયોપેથી સૌથી વધારે. શું વધુ ગમે? સ્વામીશ્રીને કથા સાંભળવી બહુ ગમે. તો હરિભક્તો, આ હતો સ્વામીશ્રીનો પરિચય. આ ઉપરાંત તમે શું જાણો છો સ્વામીશ્રીના જીવન વિશે અમને કોમેન્ટમાં જણાવો. જેમ કે સ્વામીશ્રીએ કેટલા મંદિર બનાવ્યા, કેટલા સંતો બનાવ્યા, આ ઉપરાંત સ્વામીશ્રીએ શું વિશેષ કાર્યો કર્યા.
કોમેન્ટમાં લખીને જણાવો. સૌને જય સ્વામિનારાયણ અને ધન્યવાદ.